નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
banaskantha એસઓજી પોલીસે સ્કોર્પિયો ગાડીમાંથી પોષ ડોડા ઝડપ્યા. 441.510 કિલોગ્રામ પોષ ડોડા સાથે દેશી પિસ્તોલ પણ ઝડપાઈ છે. 20,55,030નો મુદ્દામાલ ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરતી એસઓજી પોલીસ. વાહન ચેકિંગ દરમિયાન palanpur તરફથી આવતી સ્કોર્પિયો ગાડીમાંથી પોષ ડોડા ઝડપાયા હતા. બાયપાસ પર પૂર ઝડપે ભગાડી જનાર ચાલકે ગાડી પલટી મારી હતી. ગાડી પલટી જતા પોષ ડોડા ભરેલા ગાડી છોડીને ચાલક ભાગી છૂટ્યો હતો. કાળઝાળ ગરમી અને અસહ્ય ઉકળાટ વચ્ચે 35 દિવસના મેરેથોન વેકેશન પછી આજે સોમવારથી ઉત્તર ગુજરાતના જિલ્લાના 13,000થી વધુ શૈક્ષણિક સંકુલોમાં નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. જેથી તેની પૂર્વ સંધ્યાએ જિલ્લાના સ્ટેશનરી બજારમાં ચોપડા, સ્કૂલ બેગ, પાઠ્યપુસ્તક, નોટબુક અને સ્કૂલ યુનિફોર્મ લેવા માટે વિદ્યાર્થી વાલીઓની ભીડ જામતા બજારોમાં હાઈસ્કૂલ જેવી સ્થિતિ જોવા મળી હતી. તેમ છતાં કેટલાક ધોરણના પાઠ્યપુસ્તક ન મળતા વાલીઓમાં તેનો છૂપો રોષ જોવા મળ્યો હતો. પ્રથમ દિવસે શાળામાં વિદ્યાર્થીઓની પાંખી હાજરી રહી શકે છે, પરંતુ એક સપ્તાહ પછી શાળાઓમાં રાબેતા મુજબ શિક્ષણ કાર્ય શરૂ થશે. ઉત્તર ગુજરાતમાં 2138 ગ્રામ પંચાયતોની સામાન્ય અને પેટા ચૂંટણી માટે ઉમેદવારી પત્રો ભરવાનો આજે અંતિમ દિવસ છે. આજે બપોરે 3 કલાક સુધીમાં ચૂંટણી ચિત્ર ઉત્તર ગુજરાતના તમામ 47 તાલુકાઓમાં સ્પષ્ટ થઈ જશે અને એ સાથે જ ચૂંટણી લડતા સરપંચ, વોર્ડ સદસ્યોને ચૂંટણી આયોગ દ્વારા નક્કી કરાયેલા 146 પ્રતીકમાંથી ફાળવણી કરવામાં આવશે. જેમાં સાબરકાંઠા 267, અરવલ્લી 151, patan 310, banaskantha 386, Mehsana 455 ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી યોજાઈ રહી છે. સરપંચ અને વોર્ડની પેનલોમાં સમાન પ્રતીક મેળવવા માટે મુશ્કેલ થઈ શકે છે, જેથી કેટલાક ચૂંટણી અધિકારી સમક્ષ મામલો બુધવાર બપોર પછી પેચીદો બનવાની સંભાવના છે. ચૂંટણી પંચે દ્રાક્ષ, જેકફ્રૂટ, આદુ, શિમલા મિર્ચ, હેલ્મેટ, સોફા, ઇસ્ત્રી, આઈસ્ક્રીમ જેવા ચૂંટણી પ્રતીકો ફાળવવાનો નિર્ણય કર્યો છે. મહેસાણાના કડીમાં રહેતા શંખેશ્વરના વતની 38 વર્ષીય ધર્મેશભાઈ પંચાલ તેમની 26 વર્ષીય પત્ની ઉર્મિલાબેન અને 10 વર્ષીય પુત્ર પ્રકાશ સાથે નર્મદા કેનાલમાં ઝંપલાવીને આપઘાત કર્યો હતો. મૃતકોને કારમાંથી એક મોબાઈલ અને એક સુસાઇડ not મળી આવી છે. આ નોટના આધારે પ્રાથમિક દ્રષ્ટિએ આ પરિવારે વ્યાજખોરોના ત્રાસથી આપઘાત કર્યો હોવાનું મનાઈ રહ્યું છે. સુસાઇડ નોટમાં નાણાં અને વ્યાજ પર વ્યાજના ઉલ્લેખ છે, પરંતુ વ્યાજખોરોના નામનો સ્પષ્ટ ઉલ્લેખ નથી. પોલીસે ત્રણેય મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલમાં ખસેડ્યા છે અને પરિવારના અન્ય સભ્યોના નિવેદનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. આપઘાત કરતા પહેલા ધર્મેશભાઈ પંચાલે સુસાઇડ નોટમાં પોતાની વેદના વ્યક્ત કરતા લખ્યું હતું કે બધાને મારા છેલ્લા રામ રામ. મને પણ જીવન જીવવાની ઈચ્છા હતી, પરંતુ કેટલાક માણસોએ મારી જિંદગી બરબાદ કરી નાખી છે. એ લોકોએ મારો ફાયદો ઉઠાવીને વ્યાજનું પણ વ્યાજ લીધું છે અને મને ધમકી આપતા હતા. મને માનસિક રીતે ખૂબ જ ટોર્ચર કરતા હતા. મારી પાસે મરવા સિવાય કોઈ રસ્તો નથી. હું એવા ચકડોળમાં ફસાઈ ગયો કે બહાર નીકળવાનું મારે માટે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
Bhabhar તાલુકાના રૂણી ગામે શ્રી આંજણા કેળવણી મંડળ ભાભર સંચાલિત શ્રી આદર્શ સાયન્સ કોલેજ રૂની અને શ્રી આદર્શ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજનો પ્રારંભ કરાયો છે. આ પ્રસંગે ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય, રિબિન કટિંગ અને તકતી અનાવરણ કરી સંકુલનો પ્રારંભ કરાયો. આ પ્રસંગે મોટી સંખ્યામાં સ્થાનિક આગેવાનો અને જનસમુદાય ઉપસ્થિત રહ્યા. Patan જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત કૃષિ સંકલ્પ અભિયાન અંતર્ગત ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું. chansma અને સરસ્વતી તાલુકાના વિવિધ ગામોમાં સરકારની વિવિધ ટીમ દ્વારા ખેડૂતોને ખેતીલક્ષી માહિતી આપવામાં. Patan મુકામે શ્રી સદારામ સેવા ટ્રસ્ટ દ્વારા સમસ્ત ઠાકોર સમાજની દીકરીઓ માટે લાઇબ્રેરી બનાવવામાં આવી. તેના ઉદ્ઘાટન પ્રસંગે banaskantha સાંસદ ગેનીબેન ઠાકોર અને અન્ય ઠાકોર સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહી સંચાલકોને અને વિદ્યાર્થીઓને શુભેચ્છા. banaskantha જિલ્લાના palanpur માં એક કચ્છ ખાતે ફરજ બજાવતા palanpur તાલુકાના જગાણા ગામના રહેવાસી પોલીસ કર્મી વિદલ ચૌહાણે ગળેફાંસો ખાઈ આત્મહત્યા કરી લેતા પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. આ પોલીસકર્મી કે જેઓની હાલમાં જ સુરત ગ્રામ્ય વિસ્તારમાં બદલી કરવામાં આવી હતી. આ પોલીસકર્મીએ પોતાના ઘરે અંતિમ પગલું ભરી લીધું હતું. સૂત્રો તરફથી મળતી માહિતી મુજબ આપઘાત પહેલા મૃતક પોલીસકર્મીએ એક સુસાઇડ not લખી હતી. આ સુસાઇડ નોટમાં તેમણે પોલીસ અધિકારીઓ સામે માનસિક ત્રાસ આપવા સહિતના ગંભીર આક્ષેપો કરાયા હોવાના ઉલ્લેખ છે. એકના એક પુત્રના મોતથી તેમના પરિવારમાં ઘેરા શોકની લાગણી પ્રસરી ગઈ છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, Varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
સુરેન્દ્રનગર ધ્રાંગધ્રા હાઈવે પર દુધરેજ ફાટક પર આવેલા આઈઓસી પમ્પિંગ સ્ટેશન પાસે એક ટ્રક અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇક સવાર ત્રણ મિત્રોનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, મૃતક યુવકોમાં દિવ્યાંશ, ઇમરાન અને અફઝલ નામના ત્રણેય મિત્રો રાત્રે દુધરેજ નજીક પસાર થઈ રહ્યા હતા, ત્યારે સામેથી પૂર ઝડપે આવતા ટ્રકે જોરદાર ટક્કર મારતા આ અકસ્માત સર્જાયો હતો. ટ્રકની ભયાનક ટક્કર બાઇક સવાર યુવકોને લાગતા ત્રણેય યુવકોના ઘટના સ્થળે જ કમકમાટીભર્યા મોત નીપજ્યા હતા. ઘટનાની જાણ થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ત્રણેય યુવકોની લાશનો કબજો લીધો હતો. તેમના મૃતદેહોને પીએમ અર્થે ખસેડ્યા હતા. પોલીસે અકસ્માત સર્જીને ફરાર થયેલા ટ્રક ચાલકને ઝડપી લીધો અને ટ્રકને એ ડિવિઝન પોલીસ મથકે લાવવામાં આવ્યો હતો અને ડ્રાઈવરની પણ પૂછપરછ કરવામાં. palanpur ભારત વિકાસ પરિષદ અને પશ્ચિમ શાખા દ્વારા સોની સમાજની વાડી ખાતે એજ્યુકેશન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. આ સેમિનાર એમબીબીએસ પ્રવેશ ઈચ્છુક વિદ્યાર્થીઓ માટે યોજાયો હતો. વિવિધ શાળાઓના 105થી વધુ વિદ્યાર્થીઓએ સેમિનારમાં ભાગ લીધો. સ્પીકર રાજેશ ત્રિવેદીએ વિદ્યાર્થીઓને વિવિધ ફેકલ્ટીની ફી માળખા વિશે માહિતી આપી હતી. તેમણે કોલેજોની સ્થિતિ, સેલ્ફ ફાઇનાન્સ સીટો, રિઝર્વ સીટ અને ઓપન સીટ અંગે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું. banaskantha એસઓજી પોલીસે deesa બનાસ નદીના પુલ પાસે એક મોટી કાર્યવાહી કરી છે. પોલીસે પલટી ખાધેલી સ્કોર્પિયો કારમાંથી 441 કિલો પોશ ડોડા અને દેશી બનાવટની પિસ્તોલ સહિત રૂપિયા 20.55 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. બકરી ઈદના દિવસે deesa ભોયણ પાટિયા પાસે એસઓજી પોલીસે વાહન ચેકિંગ કરી હતી. આ દરમિયાન palanpur તરફથી આવતી સફેદ સ્કોર્પિયો GJ 06 PM 2982ને રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ચાલકે બેરિકેડ્સ તોડીને ભાગવાનો પ્રયાસ કર્યો. ગુજરાતના પ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજી મંદિરમાં આજે ભક્તોની અભૂતપૂર્વ ભીડ જોવા મળી છે. રવિવાર અને વેકેશનના અંતિમ દિવસોમાં માઈ ભક્તોએ મોટી સંખ્યામાં દર્શન માટે ઉમટી પડ્યા હતા. મંદિરના શક્તિદ્વારથી લઈને ચાચર ચોક સુધી ભક્તોની લાંબી કતારો જોવા લાગી છે. નૃત્ય મંડપ નીચે પણ ભક્તોની મોટી સંખ્યા એકત્રિત થઈ છે. મંદિરના તમામ પ્રવેશદ્વાર પર ભક્તોનો ધસારો જોવા મળ્યો હતો. પ્રસાદ કાઉન્ટર પર પણ ભક્તોની લાંબી લાઇન જોવા લાગી છે. ગુજરાતના સૌથી મોટા શક્તિપીઠ તરીકે જાણીતા અંબાજી મંદિરને ચારે તરફ ભક્તોની ભીડ જામી હતી. સમગ્ર મંદિર પરિસર બોલ મારી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું હતું. મંદિરમાં ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. પાલનપુરની હસનપુર ગ્રામ પંચાયતમાંથી વિભાજિત થયેલી ઉકરડા પંચાયત સમરસ જાહેર થઈ છે. palanpur તાલુકાના જુદા જુદા 5થી વધુ ગ્રામ પંચાયત સમરસ થઈ છે, જેમાં ઉકરડા ગામનો પણ સમાવેશ થાય છે. ઉકરડા ગ્રામ પંચાયતની પહેલા સામાન્ય ચૂંટણી સમરસતાથી પૂર્ણ થઈ છે. ચૂંટણી જાહેર થતાં જ ગ્રામજનોએ વાદ નહીં, વિવાદ નહીં, વિકાસ સિવાય વાત નહીં ના ઉદ્દેશ્ય સાથે સર્વસંમતિથી સરપંચ તરીકે દેસાઈ પુષ્પાબેન મોહનભાઈને બિનહરીફ જાહેર કર્યા છે.
Radhanpur શહેર પૂર્વ પોલીસે છેલ્લા અઢી મહિનામાં થયેલી છ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલ્યો છે. પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. તેમની પાસેથી 6,19,979નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. banaskantha જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની સૂચનાથી આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. 1 જૂન 2023ના રોજ એક ઘરમાંથી રૂપિયા 1.23 લાખના સોના ચાંદીના દાગીનાની ચોરી થઈ હતી.